નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરવી છે Gujarat ના શિક્ષણ વિશે. જે રિપોર્ટ આવ્યો છે 2024ના રિપોર્ટમાં Gujarat ના શિક્ષણ સ્તરને લઈને એક ચોંકાવનારી બાબતો સામે આવી છે કે Gujarat નું જે શિક્ષણનું સ્તર છે તે ઘટતું જોવા મળી રહ્યું છે. આટલા લાખો રૂપિયો ખર્ચા હોવા છતાં પણ આ પ્રકારનું જે શિક્ષણ જોવા મળી રહ્યું છે, ક્યાંક શિક્ષકોની ઘટ છે તો જે શિક્ષણનું સ્તર જે છે તે બીજી તરફ ઘટી રહ્યું છે. આના પાછળ કયા કારણો જવાબદાર ગણવામાં આવે? સરકાર તરફથી જે પ્રયત્નો કરવામાં આવે છે, દરેક એવી યોજનાઓ બહાર પાડવામાં આવે છે, કેવા એટલા કાર્યક્રમો, પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે કે જેનાથી વિદ્યાર્થીઓ પ્રેરાય ત્યાં શાળામાં જવા માટે અને ખાસ કરીને શાળાનું એવું વાતાવરણ ઊભું થાય કે જેમાં વ્યવસ્થિત રીતે બાળકો ભણી શકે. પરંતુ તેમ છતાં પણ જે આ રિપોર્ટ બહાર આવ્યો છે એના રિપોર્ટમાં Gujarat નું શિક્ષણ અપેક્ષા કરતાં ઘણું એવું નબળું જોવા મળી રહ્યું છે અને એટલા જ માટે ટોપ 10 પરફોર્મિંગ સ્ટેટસની યાદીમાં Gujarat ને સ્થાન નથી મળ્યું, પરંતુ જે નબળા કહી શકાય રાજ્યો તેમાં જે પાછળના 10 રાજ્યો છે તેમાં Gujarat ના સ્થાનનો સમાવેશ થાય છે.
આ બાજુ ચેક કરી આવજો ભાઈ, અંદર બધું.
એટલે કે એક તરફ આપણે જે વિકસિત Gujarat ની વાત કરીએ છીએ કે Gujarat માં ખૂબ જ વિકાસ થઈ રહ્યો છે, દરેક એવી બાબતમાં વિકાસ જોવા મળી રહ્યો છે, પરંતુ દેશનું ભવિષ્ય ગણાતી એવી જે પેઢી જ વ્યવસ્થિત ના ભણી શકે, ત્યાંની પેઢી જ જો શિક્ષણથી વંચિત હોય કે પછી શિક્ષકોની ઘટ હોય તો ત્યાં આગળ કેવી રીતે વિકાસ થશે? આ તમામ વિશે આજે આપણે વાત કરીશું. આપણી સાથે જોડાયા છે SNEHAL JOSHI કે જેઓ ભાજપનાથી જોડાયા છે, Doctor NIKUL PATEL કે જેઓ પ્રવક્તા છે કોંગ્રેસમાંથી, એડવોકેટ UMESH PANCHAL પ્રમુખ વાલી મંડળમાંથી જોડાયા છે. ત્રણેયનું હાર્દિક સ્વાગત છે. નું સ્તર છે તે ઘટતું જતું જોવા મળી રહ્યું છે, શું કારણ જવાબદાર ગણવામાં આવે? જી સ્નેહલભાઈ, જે રીતે અત્યારે આપણે Gujarat ના શિક્ષણની વાત કરી રહ્યા છે તો એ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે, કયા કારણો જવાબદાર ગણવામાં આવે? આટલો સરકાર તરફથી પ્રયત્નો કરવામાં આવે છે, ગુણોત્સવ હોય કે પછી પ્રવેશોત્સવ હોય, ઘણા એવા કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, તેમ છતાં પણ આ સ્થિતિ.
શિવાની, આ શિક્ષણ જે છે તે આપણે સૌ જાણીએ એમ ખૂબ જ મહત્વનું પાસું છે અને આપણે જોયું છે કે કદાચ જ એવો કોઈ આપણને મુખ્યમંત્રી મળે કે જેઓ બાળકોના હાથ પકડીને લઈ જાય. એટલે એવું જે ગુણોત્સવની શરૂઆત જે આપણા આદરણીય નરેન્દ્ર મોદીજી, આપણા અત્યારના વર્તમાન પ્રધાનમંત્રી, અને જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એમને જે શરૂઆત કરેલી, એનાથી ત્યારબાદ આ એક ખૂબ મોટો બદલાવ એ છે આપણા એજ્યુકેશન સિસ્ટમમાં આવ્યો છે. સાથે સાયકલ આપવાની હોય કન્યાઓને કે એમને લગતી જે પણ જે તકલીફો હતી એનું નિવારણ, એ વખતે તો શૌચાલય પણ એક પ્રશ્ન હતો 2014 પહેલા જ્યારે અહીં Gujarat ની અંદર જ્યારે સરકાર આવી ભાજપની ત્યારે, ત્યારબાદ શૌચાલય અને હવે તો આખા દેશમાં એ શૌચાલયો ઊભા થયા છે. એટલે તમે જુઓ તો એનું ઓવરઓલ ન્યુટ્રિશન, એનું જે હાઇજીન છે અને એનું એજ્યુકેશન અને એના ઇવન યુનિફોર્મ જેવી પણ જે ચિંતા છે તે ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કરી છે અને ખાસ કરીને Gujarat ની સરકારે ત્યારથી નરેન્દ્ર મોદીજી આવ્યા ત્યારથી આ સુનિયોજિત રીતે એને ચાલુ કરી છે. અને જેમ ડિજિટલ જે આપ જાણીએ છીએ આપણે સૌ કે ભારતીય જનતા પાર્ટી જે છે તે ટેકનોલોજીનો ઉપયોગ લોક કલ્યાણ માટે કરવા માટે ખૂબ જ પ્રયત્નશીલ હોય છે અને ઘણા અંશે લોકોના ભાગીદારીથી એ સફળ પણ નીવડી છે. એટલે જ્ઞાનકુંજ જે સ્માર્ટ ક્લાસરૂમ કહે છે એનું પણ આપણે જે પ્રમાણ છે તે જોયું કે અહીંયા ખૂબ મોટું છે. સાથે સાથે આપણે મોનિટરિંગ સેન્ટર જે બનાવ્યું છે તેની અંદર પણ રિયલ ટાઈમ મોનિટરિંગ થાય છે. બીજું એક ખૂબ જ મહત્વની વાત કે શિક્ષકોની ગુણવત્તાની વાત કદાચ એટલી બધી નથી થતી, તો શિક્ષકોની પણ જે ગુણવત્તા છે તે સચવાય, તે જળવાઈ રહે. શિક્ષકોના જે જે બી પ્રશ્નો હોય તેમને નાના મોટા પ્રશ્નોની અંદર સરકાર કેવી રીતે એમને મદદ કરી શકે, આ બધું જ જે છે તે જોઈ અને આ પ્રમાણે આગળ કામગીરી ચાલી રહી છે. સ્વાભાવિક છે કે કોરોના વખતે ઘણા બધા મા બાપે કદાચ શિક્ષણ બાળકોના ડિસ્ટર્બ થયા હતા, એ વખતે પણ ઓનલાઈન એજ્યુકેશન પણ ચાલ્યું હતું ને એ વખતના જે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીના ઉપમુખ્યમંત્રી હતા એમને મને ખ્યાલ છે કે આદિવાસી વિસ્તારમાં સ્પેશિયલ મોબાઈલના ટાવર્સ કે જ્યાં જ્યાં પ્રોબ્લેમ હતો ત્યાં એ ટાવર્સ પણ લગાયા હતા. એટલે જે 6-12 મહિના દરમિયાન બાળકોનું, આદિવાસી બાળકોનું ખાસ કરીને શિક્ષણ ના બગડે, એટલે એવી રીતે નાનામાં નાની વસ્તુની કાળજી મારી દ્રષ્ટિએ Gujarat માં લેવામાં આવે છે અને Gujarat ની શિક્ષણનું સ્તર એટલે કદાચ અત્યારે પહેલા કરતા ઘણું સુધરી ગયું છે. જી,
તમે જે સ્નેહલભાઈ વાત કરી એમાં જે રિપોર્ટ આવ્યો છે, એ રિપોર્ટમાં તો એવું બતાવવામાં આવી રહ્યું છે કે છોટાઉદેપુર, ડાંગ, દાહોદ એ જે ત્રણ આદિવાસી જિલ્લા છે, સૌરાષ્ટ્રના ગીર સોમનાથને અનેક એવા જે સમાવેશ થાય છે જિલ્લાઓનો, ત્યાં સૌથી ખરાબ પ્રદર્શન જોવા મળ્યું છે.
જો આમાં હું આપને એ જ કહું છું ફરીથી કે જિલ્લા વાઇઝ જો તમે જોશો તો પહેલા અને અત્યારની જો આપ કમ્પેરિઝન કરો તો આપણે ઘણો બધો મેજર સુધારો એજ્યુકેશન સિસ્ટમમાં આવી ગયો છે. જો કોઈ સ્પેસિફિક જિલ્લાની વાત હોય તો ઘણી બધી વખત ઘણા બધા કારણોસર જે સ્કૂલ્સ છે તેના પ્રોબ્લેમ હોય છે એ ધ્યાનમાં આવે છે સરકારના. પણ આવા કોઈ પણ જ્યારે પણ પ્રોબ્લેમ થાય છે તો જિલ્લા શિક્ષણ અધિકારીઓ પણ ખૂબ જ એક્ટિવલી આમાં ભાગ લઈ અને આને સોલ્વ કરે છે. સાથે ક્લાસરૂમ વધારવાની કે ક્લાસરૂમ ઓછા કરવાનો પણ ઘણી વખતે બે સ્કૂલ મર્જ કરવાનો પણ વિષય આવતો હોય છે. તો મને લાગે છે કે આ જે પણ બધા પ્રશ્નો છે એની અંદર જે આ એનાલિસિસ આપ કયો રિપોર્ટ કહો છો એનું થોડું આપ વિસ્તૃત વાત કરો તો વધારે હું કહી શકું. પણ મને અત્યારે જે હું જાણું છું આપને એ કહી રહ્યો છું કે અત્યારે જે સ્તર છે તે પહેલા કરતા ઘણું સુધર્યું છે અને 100% આવો કોઈ પણ રિપોર્ટ કે કોઈ પણ રીતે સરકારની દ્રષ્ટિમાં આવશે, નજરમાં આવશે, કદાચ ક્યાંય કોઈ ત્રુટિ રહી ગઈ હશે તો પણ તેને નિષ્ઠાથી સારી રીતે ત્વરિત સુધારવામાં આવશે, કારણ કે આ બાળકોના ભવિષ્યનો સવાલ છે. જી,
નિકુલભાઈ, આપ સ્નેહલભાઈની વાત સાથે કેટલા સહેમત છો?
મારા સ્નેહલભાઈએ ભારતીય જનતા પાર્ટીની સરકારની ખૂબ જ સારા પ્રમાણમાં એમણે સ્પષ્ટતા કરી, પરંતુ જે સ્પષ્ટતાઓ છે એ કશે ને કશે આપણને જે અનુભૂતિ કરાવે છે એ અનુભૂતિ સાચી ના હોય એવું આ એક ભારત સરકારનો જે રિપોર્ટ ફરક 2024 આવ્યું છે એમાં સ્પષ્ટ આંખે વળગીને ઉડે છે. સેકન્ડલી, આપણે મારા મિત્રએ કીધું કે માનનીય વડાપ્રધાનને તત્કાલીન મુખ્યમંત્રીએ ઘણા બધા પોલિસીસ આ Gujarat ની અંદર ઇમ્પ્લિમેન્ટ કર્યા, તો એના ફળ હવે આપણને દેખાવા જોઈએ. પરંતુ બે બે દાયકા, ત્રણ ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીના સરકાર હોવા છતાં ને હવે તો કેન્દ્રમાં બી મોદી સાહેબ છે અને મોદી સાહેબના રાજ્ય એટલે કે Gujarat મોડલ થકી જે સમગ્ર દેશમાં એમણે પોતાના સત્તા સ્થાપી, એ Gujarat મોડલની જ વાત કરીએ તો આજે શિક્ષણના સ્તર એટલા હદે નીચા જતા રહ્યા છે કે Gujarat આખા દેશની અંદર છેલ્લા 10 હરોળમાં આવતું હોય શિક્ષણમાં, એવી રીતના રિપોર્ટ ફલિત થાય છે. અને આ રિપોર્ટ કોઈ કોંગ્રેસે પબ્લિશ કર્યો નથી, કારણ કે અત્યારે ભારતમાં ભારતીય જનતા પાર્ટી શાસિત મોદી સરકાર છે અને મોદી સરકાર દ્વારા જ આ રિપોર્ટ કરવામાં આવે એનો સ્પષ્ટ સંકેત થાય છે કે Gujarat ની અંદર ચાલતી ભારતીય જનતા પાર્ટીની સરકારની આ નિષ્ફળતાઓ છે અને આ નિષ્ફળતાઓને છુપાવવા માટે થઈ અને ખૂબ સારી રીતે સ્નેહલભાઈએ પોતાનું વક્તવ્ય વ્યક્ત કર્યું. પરંતુ આપણે છાસવારે જોઈએ છે કે શિક્ષણની અંદર એ શિક્ષણના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના હોય, શિક્ષકોની ઘટની વાત હોય કે કોઈ પણ જાતના મોડલની વાત હોય, કશે બી ફૂલીફૂત થતા નથી. એટલે આ બધા દાવાઓ પોકળ છે. અને મારી દ્રષ્ટિએ તમે જુઓ કે જે રીતના ડિજિટલાઇઝેશનના વાત કરવામાં આવે છે તો એ ડિજિટલાઇઝેશનની અંદર બી ઘણી વખત એની ક્ષતિઓ સામે આવે છે અને શું કહેવાય કે ખાલી ખર્ચા, બજેટ મોટા બતાવી અને એવું પ્રસ્થાપિત કરવામાં આવે છે કે Gujarat ના શિક્ષણ માટે અમે સંવેદનશીલ છે, ખૂબ જ અમે અસરકારક પૂર્વક કામગીરી કરીએ છીએ. પરંતુ આ રિપોર્ટ સમગ્ર દેશનો છે. આ દેશની અંદર Gujarat નું જે સ્થાન છે કશે એવું દેખાતું નથી કે Gujarat મોડલ શિક્ષણમાં કશે ચાલે. એના માટેના મારે લોકોને, જનતાને એક જ વિનંતી કરવા છે કે શિક્ષણ એક મૂળભૂત જરૂરિયાત છે અને જે રીતના સરકારની નીરસતા શિક્ષણ માટે દેખાઈ રહી છે, આંખે ઉડીને વળગે છે. આવનારા દિવસોની અંદર શું કહેવાય કે ગૌરવવંતા Gujarat ની વાત કરતી ભારતીય જનતા પાર્ટી સરકારને એક જ વિનંતી છે કે શિક્ષણ એક મૂળભૂત પાયો છે સમાજના સિંચન માટેનો અને એ કશે ને કશે વિસરાઈ રહ્યો હોય આ સરકારની અંદર એવું અમને સ્પષ્ટ દેખાય છે.
બિલકુલ ઉમેશભાઈ, આપ એક વાલી મંડળમાંથી જોડાયેલા છો અને દરેક એવા વાલીઓને આપ અહીંયા રજૂ કરી રહ્યા છો કે જેમનું બાળક અત્યારે શાળામાં ભણી રહ્યું છે, કોઈ પણ રીતે શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યું છે, ત્યારે આપ વાસ્તવિકતાની જો વાત કરીએ તો અત્યારે શું પરિસ્થિતિ છે શિક્ષણની? જે રીતે ભારત સરકારનો જે આ રિપોર્ટ રજૂ થયો છે, આપે સ્નેહલભાઈને પણ સાંભળ્યા, નિકુલભાઈને પણ સાંભળ્યા, આપ શું કહેશો?
ચોક્કસ એક વાલી તરીકે એક તટસ્થતાથી જવાબ આપવા માંગીશ. અને બંને રાજકીય પક્ષો છે, બહુ મોટા રાજકીય પક્ષો છે અને બંને રાજકીય પક્ષોની પૂરા ભારતમાં અલગ અલગ રાજ્યોમાં સરકાર છે. એટલે આ રિપોર્ટની અંદર એ વ્યાજબી છે કે બંને પાર્ટીઓ એકબીજા ઉપર આક્ષેપો કરે, પરંતુ હકીકત તો એ છે કે જ્યારે બંધારણીય રીતે સરકારી 1થી 8 ધોરણ ફ્રી હતા અને એ બાદ જે પ્રાઇવેટાઇઝેશન સ્ટાર્ટ થયું, તો એના મૂળ મારા ખ્યાલથી કોંગ્રેસે સ્ટાર્ટ કર્યા છે. અને કોંગ્રેસે સ્ટાર્ટ કર્યા પછી જે પ્રાઇવેટાઇઝેશન જે વેગ આપ્યો છે એ રૂલિંગ પાર્ટીએ આપ્યો છે. એટલે બંને અત્યારે એકબીજા પર આક્ષેપ મૂકે છે, પણ બંનેની સહિયારી ભાગીદારી છે કે ભારતની અંદર, હું માત્ર Gujarat ની વાત નથી કરતો, સમગ્ર ભારતની અંદર જે શિક્ષણનું એજ્યુકેશન એક બિઝનેસ બનાવી દીધો હોય તો એ રાજકીય પાર્ટીઓના સપોર્ટથી જ બની ગયો છે. આપણે વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, એ લોકશાહીની અંદર આટલું બધું યુથ ટેલેન્ટ છે, પરંતુ એજ્યુકેશનના લીધે આપણે માત્ર એક જ એવું મૂકી દીધું કે સર્ટિફિકેશન એ એજ્યુકેશન છે. બાળક લખતા વાંચતા ભણતા શીખે એને ખાલી એજ્યુકેશન સાથે કમ્પેર કરીએ છીએ. પરંતુ હકીકત એ છે કે આ રિપોર્ટની અંદર એક વસ્તુ એ ધ્યાને રાખવી જોઈએ, કારણ કે 2020 બાદ જે કોરોના બાદ જે યુવાઓની સ્થિતિ બદલાઈ છે, એની અંદર એમના માનસિક દબાણ આવી રહ્યું છે, એ લોકો સુસાઇડ કરી જાય છે છોકરાઓ, એમને કેરિયર ઓરિએન્ટેડ આગળ ફ્યુચર દેખાતું નથી, અમુક બેરોજગારી છે, ગ્રેજ્યુએશન, માસ્ટર, પીએચડી એવા વ્યક્તિઓને પણ અમુક જોબ મળતી નથી. તો આ રિપોર્ટને એ રીતે જોવું જોઈએ, કોઈ રાજકીય રીતે ના જોવું. હકીકતની અંદર શિક્ષણની અંદર શું ચેન્જીસ કરવાની જરૂર છે. અત્યારે આપણે જોઈએ તો એજ્યુકેશન સિસ્ટમની અંદર માત્ર સર્ટિફિકેશન માટેનું બની ગયું છે, આની અંદર સ્કિલ ડેવલપ માટે એટલું કંઈ ખાસ નથી. ટોટલી હું કોઈ એક રાજ્યની વાત નથી કરતો, સમગ્ર આપણા દેશની વાત કરીએ છીએ. તમે સમજો કે 2036ની અંદર આપણે ભારત ઓલિમ્પિકની મેજબાની કરવાની એક રજૂઆત કરી છે, બહુ સારી વાત છે. પરંતુ શું 150 કરોડની વસ્તુની અંદર આપણી પાસે આજે મારા ખ્યાલથી સ્નેહલભાઈ અને બીજા મહાનુભાવો Ahmedabad થી જોડાય છે, તો ત્યાં શું બધી સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે નાનો ગરીબમાં ગરીબ બાળક પોતાનું ટેલેન્ટ બતાવવા માંગે તો શું એની માટે ફેસિલિટી છે? એવું શું શક્ય છે કે એક ક્લાસની અંદર 60 છોકરા હોય, 60 60 છોકરાઓ રેન્કર હોય? તો એજ્યુકેશન સિસ્ટમને આ રીતના બદલવાની જરૂર છે. એજ્યુકેશન સિસ્ટમની અંદર માત્ર સર્ટિફિકેશન નહીં, યુથનું જે ટેલેન્ટ છે, બાળકોનું જે ટેલેન્ટ છે, એજ્યુકેશન સિવાય કે કોઈને ટેલેન્ટ હોય, સ્પોર્ટ્સની અંદર ટેલેન્ટ છે, કોઈનું સિંગિંગની અંદર ટેલેન્ટ છે, કોઈ અલગ અલગ સ્પોર્ટ્સ, કોઈ ઘણી બધી રમતની અંદર ટેલેન્ટ છે, તો એની માટે આ એજ્યુકેશન સિસ્ટમની અંદર હજુ સુધી કઈ પગલા લેવામાં આવ્યા નથી. એના કારણે જ આ વસ્તુ દેખાઈ રહી છે. આ રિપોર્ટની અંદર એવું નથી બતાવવામાં આવ્યું કે પાસિંગ રેશિયો શું છે, ફેલ રેશિયો શું છે. આની અંદર એ જ બતાવવામાં આવ્યું છે કે બાળકો એજ્યુકેશન લીધા પછી એમની આગળ શું પરિસ્થિતિ સર્જાય છે. વસ્તુ એ બની રહી છે કે અગાઉ કરતા તો ટેકનોલોજી બહુ સારી થઈ ગઈ છે. અત્યારે કંઈ પણ તમારે જોવું હોય તો youtube છે, સોશિયલ મીડિયાથી મળી રહે છે, પરંતુ આનો નેગેટિવ યુઝ થવા લાગ્યો. બાળકોનું સુસાઇડનું પ્રમાણ, જ્યારે અમે ભણતા હતા ત્યારે આત્મહત્યા શું અમને ખબર નહીં હતી.
આજે આઠમા ધોરણનો બાળક સુસાઇડ કરી રહ્યો છે, એને એવું લાગ્યું છે કે હું ભણવામાં ઓછા માર્ક આવ્યા તો આ થઈ ગઈ, તો હું અનસક્સેસ થઈ ગયો અને મરી જવું જોઈએ કે મારે જીવન અટકાવી દેવું જોઈએ. તો આ એજ્યુકેશન સિસ્ટમની અંદર હું કહું છું, રાજકીય પક્ષોએ ખરેખર વિચારવું જોઈએ અને એ વિચારવું જોઈએ કે તમે આટલા મોટા દેશની મોટી લોકશાહીને સંચાલન કરો છો, તો આ એજ્યુકેશન સિસ્ટમ હજી આપણે ઓનલી ક્રિકેટ સિવાય કોઈ ટેલેન્ટ જ બહાર સારું નથી આપી આવ્યા. નો ડાઉટ, એ અત્યારે હું ખાલી એક સ્પોર્ટ્સની વાત એટલા માટે કરું છું કે આટલી વસ્તુની અંદર આપણી માટે પ્રાઉડ લેવા માટે એક બે મેડલ હોય તો આપણે બહુ બહુ શાનદારીથી એક ઉજવણી કરીએ, પરંતુ હકીકત એ જોવી જોઈએ કે આટલું ટેલેન્ટ છે પણ પ્રોપર એક જે એજ્યુકેશન સિસ્ટમને માત્ર બિઝનેસ બનાવી દીધો છે, એના લીધે આ તકલીફ થઈ છે. અને આજના રિપોર્ટની અંદર એ જ દેખાય છે કે એજ્યુકેશનની અંદર સંપૂર્ણ એક વેપારીકરણ જે વધ્યું છે એ દેખાય છે. સ્નેહલભાઈએ જે એક વાત કરી કે ટેલેન્ટેડ શિક્ષકોની વાત કરી, તો મારે એમને એટલું જ કહેવું છે કે એવું છે જ નહીં કે ભારતની અંદર કે અત્યાર સુધી કોઈ ટેલેન્ટેડ શિક્ષકો નથી. ટેલેન્ટેડ શિક્ષકો છે જ, પરંતુ તમે જોશો તો ખાનગી શાળાઓની અંદર આ જે શિક્ષકો છે એને 8-10 હજાર સેલેરી આપવામાં આવે છે. જે નિયમ એવો છે કે ટોટલ ફીના 80% સેલેરી આપવી જોઈએ, તો ત્યાં સરકાર શું કરી રહી છે? બહુ સારું એવું ટેલેન્ટ શિક્ષકોમાં છે, બધું છે, આ શિક્ષણ નહીં પણ જે બનાવેલા જે નિયમો છે એ નિયમોનું કોઈ પાલન થતું નથી. અમે કોઈ બી આવેદન આપીએ છીએ તો સરકાર એને ખાલી જાણે શાળાઓને છાવરતી હોય. હું સરકાર એટલે માટે કોઈ એક પક્ષને રજૂઆત નથી કરતો, હું દરેક પાર્ટીઓનું કહું છું કે દરેક પાર્ટીઓ આ રીતના છાવરે છે, એ દૂર થવું જોઈએ. ને અત્યારે આ શિક્ષણ એને એક નેશનલ મુદ્દો લેવો જોઈએ. દેશ આપણે નેશન ફર્સ્ટ જે કહીએ કે દેશભક્તિ કહીએ, તો શિક્ષણને પણ એક હું કહું છું કે દેશભક્તિના રૂપે લેવું જોઈએ. જે શિક્ષણની અંદર જે વેપારીકરણ કરે છે એને હું તો સોશિયલ એક ઇકોનોમિકલ ટેરરિસ્ટ કહું છું, તો એને એ રીતના લેવું જોઈએ, ત્યારે જ શિક્ષણની અંદર સુધારો થશે શિવાની બેન. ને આની અંદર બહુ સારી વાત છે કે આજે બંને રાજકીય પક્ષો છે, કારણ કે આ બધા સુધારા રાજકીય પક્ષો દ્વારા જ થતા હોય છે અને રાજકીય પક્ષો બંનેને હું કહું છું સત્તાઓ તો અદલ બદલ થતી હોય છે, પરંતુ શિક્ષણના મુદ્દાને ખાલી એક રિપોર્ટ કાર્ડ તરીકે નહીં, આવનારા દિવસોની અંદર તમે કઈ રીતના એને ચેન્જીસ કરવા માંગો છો, એક સર્ટિફિકેશન માટે નહીં, પરંતુ દરેકે દરેક નાનામાં નાનો ગરીબ બાળક જો શિક્ષણ સિવાય કંઈ જવા માંગે છે તો આપણી સરકાર પાસે શું છે?
જી
એ અત્યારે કોઈ પ્લેટફોર્મ નથી ને એ રિપોર્ટ આપણને દેખાઈ રહ્યો છે ને એના કારણે જ આપણને નાના નાના બાળકોના સુસાઇડના કારણો જોવા મળે છે, યુપીએસસી ના છોકરાઓ સુસાઇડ કરી રહ્યા છે. તો આ એક પરિવર્તન જરૂરી છે ને એ જયારે પરિવર્તન શિક્ષણની અંદર બિઝનેસ દૂર થઈ જશે તો ચોક્કસ આ રિપોર્ટ આપણને ઘણો પોઝિટિવ જોવા મળશે.
જી જી બિલકુલ. સ્નેહલભાઈ, હવે આપણે શિક્ષણ સ્તરને ઊંચું લાવવાની જો વાત કરીએ તો શિક્ષણનું સ્તર ત્યારે ઊંચું આવશે કે જ્યારે તેને ભણાવવા માટે શિક્ષકો હશે, પરંતુ રાજ્યમાં શિક્ષકોની જ ઘટ છે તો બાળક કેવી રીતે ભણી શકશે?
જો આપણે આ જ ડિબેટની અંદર વાત કરીને મારા મિત્રએ વાત કરી પરખના રિપોર્ટની, તો Performance Assessment Review and Analysis Knowledge of Holistic Development, એ જે રિપોર્ટ છે 2024નો, એ કદાચ એ મારા ભાઈએ વાંચ્યો નથી.
મારા નિકુલભાઈએ, એની અંદર 7 થી 8મો નંબર નેશનલી Gujarat નો આવે છે. ફાઉન્ડેશનલ લિટરસી જે કહીએ કે જેની અંદર પાયાનું જે એજ્યુકેશન છે એમાં ગ્રેડ 3 થી 5 એ ટોપ 5 બ્રેકેટમાં Gujarat આવે છે. અને એની અંદર ખાસ મેન્શન કર્યું છે કે ગુણોત્સવ 2.0 જે ચાલુ કર્યો છે ને મિશન વિદ્યા એ બે જે ચાલુ કર્યું છે, એ આખા રાષ્ટ્રની અંદર આ એક એવું રાજ્ય છે કે જેને આ આપણા Gujarat ને ટોપ 5માં મૂક્યું છે. મિડલ અને સેકન્ડરી સ્કૂલ જે છે 6 થી 10, એમાં આપણું પરફોર્મન્સ મિડ લેવલનું છે. અને સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ગવર્નન્સ, એટલે આ લોકો જે કાગા રોડ ઘણીવાર કરે છે કે ભાઈ સ્કૂલોના ક્લાસ નથી વગેરે, તો એની અંદર ટોપ 5ની અંદર આપણું જે આ જે Gujarat નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ આ પરખના રિપોર્ટ જેની આપણે વાત કરો છો એની અંદર જ આ મેન્શન કરેલું છે. અને એમાં સ્પેસિફિકલી જેમ મેં આપને કહ્યું એ જ્ઞાનકુંજ અને સ્માર્ટ ક્લાસરૂમ્સ એ જે છે એનું મહત્વ છે. અને ટીચર એટેન્ડન્સ સિસ્ટમ પણ જે છે એના લીધે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ગવર્મેન્ટના ઇન્ડેક્સમાં આખા ભારતની અંદર Gujarat નો નંબર ટોપ 5ની અંદર આવે છે. અને ઇક્વિટી અને ઇન્ક્લુઝન અને જે જેન્ડર પેરિટી પણ છે એની અંદર પણ જે છે તે આપણું ખૂબ જ સારું પરફોર્મન્સ છે. એટલે જેમ મેં કહ્યું કે કન્યા કેળવણી જે ખૂબ જ મહત્વનો વિષય હતો એની પર ધ્યાન આપ્યું છે. અને જેમ કે શૌચાલયોની પણ મેં વાત કરી કે એ બહેનો માટે, દીકરીઓ માટે ખૂબ મહત્વનું એક પાસું થઈ જતું હતું હાઇજીન, એ પણ અત્યારે ધ્યાન રાખવામાં આવે છે. એટલે જે જેન્ડરની પેરિટી અને જે પહેલા જે તકલીફો હતી, દીકરીઓ સ્કૂલે ઓછી આવતી હતી, એ પણ ખાસા લાંબા સમયથી દૂર થઈ ગઈ છે. અને ઉમેશભાઈએ જે ચિંતાઓ વ્યક્ત કરી એ એકદમ વ્યાજબી છે અને ચોક્કસપણે કે કોઈ પણ વસ્તુ છે એનું વેપારીકરણ ના થાય તેનું પણ ધ્યાન રાખવાનું છે. અને એમને જે એક એમની જે વાત હતી એની અંદર પણ કીધું કે ગરીબ બાળક માટે શું છે, તો આજે આપણે Gujarat ની અંદર પણ દરેક જિલ્લા સ્તરે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ છે અને ખૂબ જ સારી એક્ટિવિટી. એટલે અને એમને એક બહુ મહત્વની વાત એ કરી ઉમેશભાઈએ, જેની પર હું આપ સૌનું અને દર્શકોને ખાસ કહીશ કે એમને મહત્વની વાત એ કીધી કે ભણવા સિવાયની એક્ટિવિટીઝ, જેમ કે બીજી એક્ટિવિટી, એટલે અત્યારની જે આપણી નવી જે એજ્યુકેશન સિસ્ટમ છે એની પણ લર્નિંગ બિયોન્ડ the classroom એના પર બહુ ફોકસ કરવામાં આવ્યું છે કે તમે બાળકોને ફિલ્ડમાં લઈ જાઓ, ફિલ્ડ વિશે તમે એને બતાવો.
પણ એના માટે શિક્ષકો તો હોવા જોઈએ ને સ્નેહલભાઈ, એના માટે શિક્ષકો પણ હોવા જરૂરી છે.
શિક્ષકોને પણ એવું કહે છે, શિક્ષકોનું જે છે પ્રમાણ તે દરેક જગ્યાએ જે છે તે સપ્રમાણ રીતે અત્યારે છે જ, જેની અંદર જ્યાં ક્લાસરૂમ
વિધાનસભાના જ આંકડા છે કે 1600થી વધુ શાળામાં માત્ર એક જ શિક્ષક છે અને શાળા સંચાલક મહામંડળના Gujarat ના જે અધ્યક્ષ છે તેમના દ્વારા પણ એવું કહેવાયું છે, ભાસ્કરજી દ્વારા, કે Gujarat માં 12,500 શિક્ષકો અને 700 આચાર્યોની ઘટ છે. હવે આ જ પ્રકારે જયારે શિક્ષકોની ઘટ હોય તો કઈ રીતે અધર એક્ટિવિટીના શિક્ષકો વચ્ચે એવું પણ આવ્યું હતું કે વ્યાયામ શિક્ષકોની પણ ઘટ છે. તો કઈ રીતે બાળક અધર એક્ટિવિટીમાં ધ્યાન આપશે કે જ્યારે તે પોતાના વિષયો જે છે એ નોર્મલ જે વિષયો છે તે જ ભણાવવા માટે શિક્ષક નથી? અને એટલા જ માટે કદાચ એવી અંતરિયાળ વિસ્તારો છે કે જ્યાં એવા આદિવાસી વિસ્તારો છે કે ત્યાં ભલે તમારા દ્વારા એવું કહેવામાં આવતું કે ત્યાં શિક્ષણ સ્તર સુધર્યું છે, પરંતુ એવા કેટલા એવી શાળાઓ છે કે જે અત્યારે બંધ કરી દેવાય છે કારણ કે ત્યાં આગળ વિદ્યાર્થીઓ નથી આવતા. તેવો પ્રયત્ન ના કરવો જોઈએ કે ત્યાં આગળ વિદ્યાર્થીઓ આવે? અધર એક્ટિવિટીની વાત તો દૂરથી રહી, પરંતુ જે વિદ્યાર્થીઓ જે ભણવા નથી આવી શકતા તે લોકો ભણવા આવે.
ના, એટલે અધર એક્ટિવિટીની વાત દૂર રહી, એના બદલે હું તમને જ કહું છું કે તમે છે ને આ ગ્લાસ અડધો ભરેલો છે હું જોઉં છું, તમે અડધો ખાલી જોવો છો. મેં પહેલા કીધું કે જ્યાં જ્યાં બી તકલીફ છે ત્યાં જે સુધારવાની છે વાત ચાલે છે, પણ જ્યાં સ્માર્ટ ક્લાસરૂમ છે એની તમે વાત ના કરી, જ્યાં સારા શિક્ષકો છે એની તમે વાત નથી કરતા. ઘણી બધી જગ્યાએ સ્કૂલ્સ મર્જ કરી ઓછા વિદ્યાર્થી હોય તો ત્યાં શિક્ષકો જે છે તેને ટ્રાન્સફર કરીને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવે છે. આ બધા જે પણ પ્રશ્નો જે છે એ રૂરલ અને અર્બનના આપણે સૌ જાણીએ છીએ, પ્રશ્નો અલગ અલગ હોય છે ને એના આધારે જ સરકાર જે છે તે કેવી રીતે ભરતી કરી અને ક્યારે શિક્ષકોની સારી રીતે ભરતી થાય અને બાળકો જે છે તેમનું ભવિષ્યની અંદર એટલે અને કોઈ પણ વસ્તુમાં એ લોકો જ્ઞાનથી વંચિત ના રહી જાય તેની પૂરેપૂરી તૈયારી કરે છે. હું એમ નથી કહેતો કે શિક્ષકોની ઘટ જે છે તે ખૂબ જ મહત્વનો વિષય છે અને આગામી સમયમાં પણ સરકારે એની ખૂબ જ ચિંતા કરી છે અને ચિંતા કરતી રહે છે.
જી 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 બિલકુલ બિલકુલ.
અને જેમ જેમ આપણે જોઈએ છે કે જેમ જેમ જનસંખ્યા વધે છે તેમ અર્બન અને રૂરલ બંને જગ્યાએ લોકો જે છે એ લોકો ખૂબ સારી રીતે એજ્યુકેશન લેવા માટે એ લોકો બાળકોને મૂકે છે.
જી
આપણી લિટરસી રેટ પણ વધ્યો છે, એટલે વિદ્યાર્થીઓની પણ સંખ્યા અને શિક્ષકો એની સામે ક્યારે કેટલા જોઈએ તેની પણ સરકારે ખૂબ ચિંતા કરી છે અને અત્યારે આગામી સમયમાં કરતી રહેશે.
બિલકુલ. જી જી બિલકુલ સ્નેહલભાઈ, અને બિલકુલ બિલકુલ નિકુલભાઈ, જે રીતે સ્નેહલભાઈએ કીધું કે આગામી સમયમાં એવું વિચારવામાં આવશે, એ પ્રકારના જે ગોઠવણી કરવામાં આવશે કે જેથી શિક્ષકોની ભરતી થાય, પરંતુ કદાચ આ આગામી સમયમાં જ આટલા વર્ષો વીતી ગયા છે, આપને શું લાગે છે કે શું ખરેખર એ આગામી સમય આવશે ખરો?
સૌ પ્રથમ તો પ્રથમ વારમાં જ્યારે તમે સ્નેહલભાઈને પૂછ્યું કે તમને કોઈ વસ્તુ ખબર છે, તો એમણે એવું જસ્ટિફાઈ કર્યું કે કયા રિપોર્ટની આપ વાત કરી રહ્યા છો, એમને જાણકારી નથી. મારા દ્વારા એક રિપોર્ટનો ઉલ્લેખ કરવામાં આવ્યો, પછી ઓનલાઈન સર્ચ કરીને બે ત્રણ મુદ્દાઓ ઉપર વાત કરી દીધી કે આ સારું છે, આ સારું છે.
એ આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આ ખોટું હોય, હું તમને ચેલેન્જ કરું છું ભાઈ, જો આ વાત ખોટી હોય, મેં ઓનલાઈન
પણ જ્યારે બી કોઈ રિપોર્ટની વાત હોય, સાંભળો હવે, સાંભળો, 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 તમે સાંભળો, તમે
સ્નેહલભાઈ, નિકુલભાઈને
કે
ઓવરઓલ વાત
વાત
ઓફલાઈનની વાત
છે.
કરી લેવા દો.
નથી, પર ભાઈ
જી
સ્નેહલભાઈ, હવે તમારી વખતે હું નથી બોલ્યો વચ્ચે.
તમે જે વાત કરો છો એ હવાબાજી છોડી દો.
કોઈ બી રિપોર્ટનું જયારે સર્વેક્ષણ થતું હોય તો ઓવરઓલ રિપોર્ટની વાત થતી હોય, અને તમે શરૂઆતમાં સ્વીકાર્યું કે તમે કયા રિપોર્ટની
તમે કયા રિપોર્ટમાં Gujarat નું પરફોર્મન્સ ખરાબ છે એ બતાવો.
જી
વાત કરો છો તમને ખબર નથી.
તમે કયા રિપોર્ટમાં Gujarat નું
તમે સ્વીકાર્યું કે
સ્નેહલભાઈ, તમારી પાસે આવ્યું છે,
પરફોર્મન્સ ખરાબ છે એ બતાવો.
ઓનલાઈન તમે જોજો.
નિકુલભાઈ સાથે વાત કરી
તમને બોલતા
મેં ઓનલાઈન
લેવા દો.
જોરથી આવડે તો અમને બી જોરથી બોલતા આવડે છે.
લીધી, ઓફલાઈન લીધી, મારી માહિતી મેં જ્યાંથી લીધી, મારી માહિતી સાચી છે.
એવું ના વિચારો કે તમે ખાલી બોલી શકો છો સરકારમાં. અમે ઓવરઓલ રિપોર્ટનું
નિકુલભાઈ,
સ્નેહલભાઈ, નિકુલભાઈ, તમે
જયારે
તમે એકદમ જ
બંને આદમી વાત
સર્વેક્ષણ કરીએ જોઈએ છે
આ બચકાની
કરશો તો કોઈ પણ
તો અમને સ્પષ્ટ
વાતો ડિબેટ
વાત રજૂ નહીં થાય.
દેખાય છે કે આ વસ્તુની અંદર ખોટ છે.
ઉપર બંધ કરી દો ભાઈ.
તમારી
મહેરબાની કરીને
સ્નેહલભાઈ,
ભૂલો તમે સ્વીકારતા
લોકોને
નિકુલભાઈ, તમે
નથી ને હવે
ગેરમાર્ગે ના દોરો.
બંને જણા આવી વાત
વચ્ચે બોલો છો. આ
તમે જે રિપોર્ટ
કરશો.
કેટલું વ્યાજબી વસ્તુ છે, મને સમજાવો.
કીધો એ તમે વાંચ્યા વગર આયા હતા. તમે કોઈ રિપોર્ટ જોયો નથી, તમારી જોડે કોઈ રિપોર્ટ નતો, તમે કશું જ વાંચ્યું નતું, તમે ખાલી રિપોર્ટ રિપોર્ટ રિપોર્ટ, જેમ રાહુલ ગાંધી બ્લેન્ક સંવિધાન લઈને ફરે છે ને ભાઈ, એમ તમે કોરા પાનાનો રિપોર્ટ લઈને ફરતા હતા.
વાંચ્યા વગર નહીં, તમે વાંચ્યા વગર તમે સ્વીકાર્યું છે કે પહેલા રિપોર્ટ અમે કયા રિપોર્ટનો ઉલ્લેખ કરો છો એ તમે કીધું નથી. તમે કોટ કરો છો, મેં નથી કોટ કર્યો, તમે કોટ કરો છો, તમે કોટ કરો છો, મેં કોટ નથી કર્યું, તમે કોટ કરો છો, તમે કોટ
એટલે તમે લોકો
નિકુલભાઈ,
કરો છો,
થોડું જનતાની ચિંતા કરો, જુઠ્ઠું બોલવાનું
સ્નેહલભાઈ, તમે બંને જણા જે રીતે વાતચીત કરી રહ્યા છો એ
તમે કોટ
બંધ કરો.
વાતચીત અત્યારે
અને મારી જે
કરો છો પોતે, તમે
આપણે અહીંયા આગળ
વાત છે
પોતે કોટ કરો છો
સમાધાન લાવવાની વાત છે.
100% સાચી છે.
કે મેં કયા
હું
જી
રિપોર્ટનો ઉલ્લેખ કર્યો તો એ ખ્યાલ નથી આવતો.
જનતાને પણ જવાબ આપવા બંધાયેલો છું અને
સ્નેહલભાઈ,
તમે કોટ
બધાને જવાબ આપવા
આપને મારો
કરો છો કે કયા
બંધાયેલો છું, પણ
અવાજ આવી રહ્યો છે?
રિપોર્ટની વાત કરો છો એ તમને ખ્યાલ નથી આવતો, એટલે તમે વાંચન કર્યા વગર આવો છો અને પછી કોંગ્રેસ દ્વારા કોઈ મુદ્દો મૂકવામાં આવે છે તો તમને એ સહન નથી થતો અને લોકોને ગેરમાર્ગે દોરવાનો જે પ્રયત્ન કરી રહ્યા છો એ ખૂબ જ ખોટી વાત છે.
તમે જુઠ્ઠા છો એ આ ડિબેટમાં સાબિત થઈ ગયું છે. અને તમે જુઠ્ઠા છો. તમે રિપોર્ટ વાંચ્યો છે? તમે રિપોર્ટ રજૂ કરો. ચલો, કયા પાના નંબર પર લખ્યું છે? ચલો, તમે રિપોર્ટ રજૂ કરો. શિવાનીબેન, એમને કહો
વચ્ચે બોલવાનું આ ડિબેટનું
નિકુલભાઈ, તમારી વાત આવી.
કયો રિપોર્ટ,
કોઈ સંચાલન કરવાનો કોઈ
નિકુલભાઈ,
કયો રિપોર્ટ, કયો રિપોર્ટ, કયો રિપોર્ટ ભાઈ,
નિયમ નથી. વચ્ચે તો બોલવું હોય તો તમે બોલો છો, અમે બી બોલી શકીએ છીએ, પરંતુ તમે શરૂઆતમાં સ્વીકાર્યું છે કે તમે કોઈ પણ વાતના રિપોર્ટનો કયા રિપોર્ટનો ઉલ્લેખ કરો છો એ નથી ખબર તમને, એટલે તમે સ્વીકાર્યું હતું
કયો રિપોર્ટ તમે જોયો એ કહો ને મને, કે જેમાં Gujarat નું પરફોર્મન્સ ખરાબ છે? તમે
ઉમેશભાઈ,
કે તમને
કહો.
કદાચ તમે મારી વાતથી સહેમત થતા હશો કે તમે પણ કીધું કે આ બંને
નથી ખબર. હવે જયારે મેં રિપોર્ટનો ઉલ્લેખ કર્યો પછી તમે પોતાનો
પણ તમે રિપોર્ટ રિપોર્ટ કરો તો મને
રાજકીય પક્ષો છે
જસ્ટિફિકેશન આપો છો, કેટલી વ્યાજબી વસ્તુ છે મને સમજાવો.
ક્યાંથી ખબર પડે ભાઈ કે તમે કયા રિપોર્ટ?
વાત.
સમાધાન નહીં પરંતુ પોતાની એકબીજાની વાત ઉપર કઈ રીતે સાચા પડે અને કઈ રીતે એકબીજાની વાત ઉપર ખોટા પડે તે રીતે અહીંયા આગળ જોવા મળે છે. અને આ જ પ્રકારની પરિસ્થિતિ કદાચ આપણા રાજ્યમાં અને આપણા દેશમાં પણ જોવા મળી રહી છે કે બંને પક્ષો એકબીજાને ક્યારેય કોઈ વાતમાં ખોટા પાડવાને કઈ બાબતમાં સાચા પાડવા તે જ વાતમાં લાગી જતા હોય છે, ના કે દેશનો વિકાસ અને ના કે આપણા રાજ્યનો કઈ રીતે વિકાસ થાય તે રીતે. અને આવી જ રીતે ચર્ચા થતી રહેશે અને આવી જ રીતે આપણે વાતનો અંત નહીં આવે, સમાધાન નહીં આવે, પરંતુ આવી જ રીતે એકબીજાને કયા મુદ્દા ઉપર આર્ગ્યુમેન્ટ કરવી અને કઈ રીતે કોઈ વસ્તુને કઈ રીતે બીજા વ્યક્તિને ખોટા પાડવું તે જ થશે. વિચારવાની જરૂર એ છે કે જે બાળક કે જેને ભણવાની જરૂર છે, જે ભણી રહ્યું છે, જે આદિવાસી વિસ્તારો છે કે જ્યાં ખરેખર અત્યારે ભણાવવાની જરૂર છે અને તે વિસ્તારોમાં જ અત્યારે બાળકોમાં શિક્ષણની અછત છે. અને અત્યારે આ જોઈ રહ્યા છે આપણે સૌ લોકો કે જ્યાં આગળ સમાધાન લાવવાની વાત છે, જે જગ્યાએ વાતચીત કરવાની વાત છે, તે જ જગ્યાએ એકબીજાને ખોટા પાડવામાં આવી રહ્યા છે. તો આ કેટલા અંશે યોગ્ય કહી શકાય? સરકારની ભૂમિકા છે કે શિક્ષણનું સ્તર વધારે સુધારે, વિપક્ષની ભૂમિકા એ છે કે જો સરકાર તરફથી એવા પ્રયત્નો નથી કરવામાં આવતા તો તે વિપક્ષ મુદ્દો ઉઠાવે. પરંતુ આ રીતે બંને પક્ષો દ્વારા જો વાતચીત કરવામાં આવશે અને આર્ગ્યુમેન્ટ કરવામાં આવશે તો કોઈ પણ વસ્તુનું સમાધાન નહીં આવે, ના કે અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષણ સુધરશે અને ના આ પ્રકારના રિપોર્ટો બહાર આવે. એટલે એ પ્રયત્ન કરો કે વસ્તુનું સમાધાન આવે. આપ ત્રણે અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ ત્રણેયનો આભાર.
તમને ખબર જ નથી લે શું
તો કરંટ ટોપિકના કાર્યક્રમમાં જે રીતે ચર્ચા કરવામાં આવી શિક્ષણના સ્તર વિશેને, આપણે કાર્યક્રમની શરૂઆત એટલા માટે કરવામાં આવી, કાર્યક્રમમાં ચર્ચાનો મુદ્દો એટલો મહત્વનો બન્યો હતો કે જેમાં શિક્ષણના સ્તર કઈ રીતે ઊંચું લાવીએ તેના વિશે વાત કરવી મહત્વની બને છે, કારણ કે જ્યારે આ પ્રકારના રિપોર્ટો આવે છે ત્યારે આપણે ચોક્કસથી ચર્ચા કરવાની વાત બને છે, એના ઉપર વિચારવાની વાત બને છે. પરંતુ આ વિચારવા કરતાં તેને કઈ રીતે એકબીજાને તેના ઉપર વાતચીત કરવી એ અહીંયા ધ્યાન વધારે દેવામાં આવી રહ્યું છે, ના કે તેના ઉપર સમાધાન. આશા રાખીએ છીએ કે જે સરકાર છે અને જે વિપક્ષ છે તે તેની કામગીરી યોગ્ય રીતે નિભાવે કે જેથી કરીને આ પ્રકારની પરિસ્થિતિ જેમ અહીંયા ઊભી થાય છે તેવી આગળ જે રીતે ઊભી ના થાય તેવી આશા રાખીએ અને દરેક બાળક પણ આશા રાખીને બેઠું છે કે સરકાર તેમનું શિક્ષણ ઊંચું લાવે અને જે આપણી રાજ્ય સરકારનો રિપોર્ટ છે તે પણ વધારે સારો આવે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.